આ બધું સારું પણ આ મેલેરિયા ખોટો. બે દાડા છે હું એ રહ્યો કાઢ્યો તળાંગત મને મળી મેલેરિયા ના થઈ જાય પછી.
સોમલા કંટાળી જોશું, કેટલા દાડા દવાખાને જવાનું, બે દાડાથી જઈને આયા ના ત્રીજો દાડો છે.
પણ આજે બાટલો સરાંગ કહેતા હતા.
અરે બાટલા કે ઘેર આલો કે હરિયો કઢાયા વગર ખોટી, અને અહીંયા પાછો નંબર આવતો નહીં તે કંટાળી જવાય છે.
ના એ તો પણ જીવન શું કહેતા ડોક્ટર સાહેબ ખબર હે? આ મેલેરિયાનો મચ્છર કર્યો ને મોની મેલેરિયા થયો છે.
પણ સોમલા શું કરવાનું કે અમુ શું જઈ રહેવાનું?
પણ આ બધો જો તો પાણી ભરાય છે ને એટલે મચ્છર પડ્યા છે. અરે ને આપણા ગામનો સરપંચ એ લગીર ધ્યાન રાખે છે.
અરે હમુરદું ધ્યાન રાખતો નહીં, આ સેવા ખાડા ભરાય મારા ઘર આગળ તો લગીરે જગ્યા નહીં, બધા ખાડે ખાડા થઈ ગયા છે.
એ બધા મચ્છર ઈકન પડ્યા છે અને પછી તને કર્યું એટલે મેલેરિયા ના થાય તને શું થાય લે?
સોમલા તો મને કહી રહ્યો તો સારું છે, મને લંકાન કહી રહ્યો તો પછી ઘેર કોમ કોણ કરે બધું કે?
હા એ વાત સાચી કરી હો.
હા કંટાળી જોશું
હું તો તારા ઘર હું એ કંટાળ્યો હું.
અમુ સોમલા, કંટાળો આવે કે ના આવે પણ હંગાતી તો તારા આબુ પડે કે એકલો કેવી રીતના જવું કે?
હા એમાં તો દવાખાનું એટલે તો હંગાત આવું ના મારતો શો ટાઈમ જ છે.
હાશ
પછી ગરફાય કાટ કાટ કરે છે.
અમુ શું કરું સોમલા કે રવાતો નહીં, અમુ ગરફાઈ નીકળી તો ખરા જ કે.
ઠંડી ભાઈ
અરે ઠંડી તો જબર વાય છે. હું તો વિચાર કરતો કીધું શેટરે પહેલા હું કોબરો ઓઢી લઉં, પણ કીધું અમે એ લાઈન બધું શું ઈકણ જાય,
હું તો કોબરો લાવ્યો તો ચાલો.
અને પાછું હોય આવીને બેસી રહેવાનો કંટાળો, સાધન શિખર આવે તો સારું કે.
તું બેસ વાયકન શાંતિ બે, એ તો સાધન આવે ને તો હું ઊભું રખાવશે. હા એટલે
બેઠું નહીં રવાતું,
શરીર વીક પડી ગયો પણ હાનું બેઠું રવાય.
ઊંઘ જ આયા કર.
બધું સારું પણ આ મેલેરિયા ખોટો. મેલેરિયાનો તાવ એટલે અને મેલેરિયા મચ્છર કરે ને તો જ થાય, નકર કશું ના થાય.
સોમલા
જલ્દી કોઈક સાધન આવે તો સારું. મુએ ખરા ટાઈમ બોલ જીવન સાધન આવતો નહીં.
સોમલા નવો તો સ્પેશિયલ સાધન બોલાય.
ખેતી હું કરવાની કયો, ભૂંડ જપ્પા દેતો નહીં. મથીન મોઘું બિયારણ લાઈન મફળીઓ વાઈતી શાપ ગોડીને ખાઈ ગયો. અને ઝાટકા મશીન મેલ્યું તું તે પતી ગયું ચાર્જિંગ રાતમાં અડધી રાતે. શું કરવાનું કયો, કંટાળી જા કંટાળી. આ ખેતીમાં સાર ના આવે ને એટલે આખું મગજ ખવાઈ જાય, મગજ કોમ જ ના હાલે. શું કરવાનું કયો?
અને મગજ કોમ નહીં હાલતું તવાર.
અલ્યા ભૂંડ લોહી પી ગયો છે.
તમારું તો ભૂંડ લોહી પી જાવ, પણ જો આ ગામમાં પબ્લિક મોદી પર મંડી થોડું ધ્યાન રાખો.
પણ આ શેમ લોબો થઈને પડ્યો છે?
મેલેરિયા થયો છે બે દાડાથી.
શું થયું?
Malaria malaria.
Malaria?
અરે બાબુજી, બે દાડાથી મોરિયો કાઢું, મને તો ના મેલેરિયા થઈ જાય.
સોમલા મેલેરિયા તો તાવ ખતરનાક આવો હો પાછો.
ઓવે ડોક્ટર સાહેબ કહેતા હતા.
જીવન હું થયું છે?
હા બાબુજી, બાબુજી, આ બે દાડોથી મોદો પડ્યો, ત્રીજો દાડો છે.
આ કંટાળી ગયો.
પણ મેલેરિયા એમનામ ના થાય, મચ્છરથી જ થાય મેલેરિયા.
બાબુજી, મચ્છરથી જ થયો છે મેલેરિયા.
એમાં તો કેવું બાબુજી, તમે બરા ખરા ને, આ સરપંચ લાઈન બેસી જાશો ને એટલે કશું કરતો નહીં. બાબુજી આખા ગામમાં ખાડા પડ્યા છે અને કાદવ બરું થયો છે અને મચ્છરમાં પર જીવન હાલ કરી રહ્યા, એને મેલેરિયા થયો અને આખું ગોમ મોદું પડશે તો પછી.
એ વાત સાચી કરી હો, પણ એમાં મારા હું લેવા દે કે સરપંચને જોવાનું હોય કે તો બધું.
એમાં તો કેવું સરપંચ જો તમે ધ્યાન રાખો થોડી.
આમાં હું મારી ધ્યાન રાખું કે તમારી ધ્યાન રાખું, આખા ગામની ધ્યાન રાખું હું?
એને લાઈન બેસી ગયા ને પણ એનું કશું પૂછતું નહીં સરપંચ.
અલ્યા હું લાઈન નહીં બેસી ગયો, તમે બધા લાઈન બેસી ગયા છો.
અમે તો વોટ જ નહીં આલ્યું ને,
તાણે આવ્યો છો તાણે વોટ નહીં આવે તો બહારથી પાકિસ્તાનથી વોટ આલવા હતા લોકો.
તમે બરે આલ્યા ને એમાં લાઈન બેસી ગયા હો.
જો કે જે હોય બસ મારા માથા આવીને ઠેલી મેલવાનું બધું.
એનું કોક કયો ખાડો પુરાણ કરો બધા ગામમાં
બાબુજી, અમે સરપંચમાં આવ્યા છે ને આવ્યા છે, અમે તમે બે શબ્દો કયો તો એ ખાડા પુરાવતો
સોના
અને સાફ
પુરાઈ જાય.
મોના બોલ્યા વગર હારી દવા કરાવો એ તો બીજું તો બધું
દવા તો ચાલુ જ છે, આર્યો
તાણે
રોજ જવું પડે છે, અઠવાડિયું જવાનું છે,
નહીં કરતા.
અઠવાડિયું દવાખાને જવાનું.
તાણે આ ત્રીજો દાડો છે.
ઓહો હો હો, ટાડાય સડા.
ટાડ સરસ. ઓહો
અરે જબર ઠંડી વાય છે. હું
વાત તો સાચી કરી હોય. આજે જીવણિયાન મેલેરિયા થયો, કાલ મને થઈ જાય, કાલ બીજા છોકરોને થાય અને આખા ગામમાં થઈ જાય તો ગામની દશા શું આવે? આખું ગામ મોદું પડે કે. અને વોક તો અમો પાછો સરપંચનો કહેવાય તો ખરો, ચમ કે ગામમાં ખાડા છે, ખાડામાં વરસાદનું પાણી ભરાણ્યું અને વરસાદનું પાણી ભરાણ્યું એટલે આ મચ્છરો પડ્યા અને મચ્છરો પડ્યા એટલે લોકોને કરડ્યા અને કરડ્યા એટલે થયો મેલેરિયા. અમે ગામમાં જાગૃતિ લાવવાની તો જરૂર ખરી, ના હોય તો સરપંચને મારા મુલાકાત કરવી પડશે અને બે શબ્દોમાં કહેવું પડશે કે આ બધું ના ચાલે. અને ઓન મેં ઉનાળા પહેલા કહી દીધું હતું કે આ ગામના ખાડા તમે પુરાવો પુરાવો, પણ એક નંબરનો લુખો છે, કોઈ હોભળતો જ નહીં. બસ પૈસા આવે એ પેલો જાય છે. એવો એવો કોમ કરે છે, ના કરવાનો કોમ કરે છે ગામમાં. ભેગું તો થવું જ પડશે કોક કરીને, ગમે તે કરીને.
પણ હા, મને ખબર છે આ બાબુજી ખરા ને જમના ડોશી ખરે ને વહેલા વહેલા ઉઠાડી સીધા ખેતરમાં મોકલી દે છે.
એ બીજો ધંધો હું સહીવાને શેતીનો જ કા ઉઠી એવા નહીં જવાનું, પણ બીજી હોન નહીં રાખતા કશું એક.
આ ગામની પંચાયતની ઓન નહીં રાખતા.
મામા, પંચાયતમાં જોવા જવાની ખબર નહીં પડતી, ઉઠાવ્યા બગલમાં ટાટિયું દાંતેડું ગાલીને ઉપડી જવાનું ખેતરમાં.
અમુક ખબર પડી પંચાયતમાં પંચાયત કરવા શેમ નહીં આવતા. જો આમ જો,
જોજો, એ તો દુવાળે જતા રહ્યા, પણ એંડા દુહાળે જતા રહ્યા છે.
મને અમર ખબર પડી કે ઉઠી એવા હેતરમાં દાતરો લઈને છેમ પોકી ગઈ. ભણા જોતો ખરો
મામા, કોઈ એંડા પડ્યા છે? હું બાબુજી મને લાગે છે.
નંબર 1 બાબુજી જોયું ને?
ઓ
જો
ઓહો, તમે તો ગામમાં નહીં રહો.
ગામમાં હું કા રહું, બહાર જ વિદેશ જતો રહું. પછી
મને લાગે છે ખાતું ઉભરાઈ જશે.
ખાતું નહીં, બધું ઉભરાઈ ગયું, કોથળા ને બોથળા બધું.
હા
એ
પણ આ માળો તો જોવા બાબુજી, તમાર જેવડી જેવડી તો ખાલી એંડોની માળો છે.
બાબુજી જબરું લાયા છો હો.
હું જબરું લાયા છો યાર.
બીજું કોઈ નહીં, તમારે જ કરોડપતિ થવું છે. અમારું તો કોઈ વિચારતા જ નહીં. અમારે નરિયો હોશ કરવાનો છે.
એટલે કરોડપતિ થવું છે એટલે
બિયારણ એકલા એકલા લાઈન વાવવાનું.
છેલ્લે 2 વર્ષથી હાર્યું જ વાવું છું હું.
આ મને કીધું કવાનું હું નામ છે, કયું બિયારણ લાઈન વાવવાનું?
આ જુઓ મધર્સ NM2, આપણે હાર્યું જ બિયારણ વાવીએ છીએ. પોર એક વીઘો વાયો તો ને તે માલા માલ થઈ ગયો, તે ઊણતો પછી આ બધા હેતરોમાં મધર NM2 જ વાવી લીધું.
ઢગલો થઈ ગયા તા.
ઢગલો એટલે હું કોથળા ભરાઈ અને ઉભરાઈ જ જતા હતા, તે પછી ડાયરેક્ટ ટ્રેક્ટરમાં મેલ્યું પછી બધું
બોલો,
જોયું ને, જોયું ને,
ટોલામાં.
પણ કયો તો ખરા એકલા એકલા વાયા વગર કે ભોણા આવું બિયારણ વાવો
એકલા
તમે મને પૂછ્યું પેલા જો જીવણિયાને આલ્યું મધર્સ NM2, ખેમલાને આલ્યું મધર્સ NM2 અને સોમલાને આલ્યું મધર્સ NM2.
બસ એકલા સરપંચ એકલા રહી ગયા ગોમના.
તમે મને પૂછ્યું
પંચાયત કરવી હોય તો સરપંચ ને બોલાવા. હારું હારું વસ્તુ આવે વાવવાની, એ ખેતી લાયક બીવાન ખેતરમાં વાવવાનું.
તાણે
અરે સરપંચ તમારા ખેતીમાં રસ નહીં એટલે લ્યો પર વાઈ દો બધું બિયારણ.
બાબુજી અરે બિયારણ આલો તો રસ નહીં, તમારા કરતા હું ઢગલો પેદા કરું એવો ખેડૂત છું.
આમ એમાં મારા હાલવાની જરૂર નહીં. જો આ નંબર રહ્યા, આ નંબર ખરો ને, એ નંબર ઉપર તમે ફોન કરશો ને સીધા, એટલે તમને તમારા નજીકના તમારા તાલુકામાં, જિલ્લામાં કે તમારા ગામના આજુબાજુ જે ડિસ્ટ્રીબ્યુટર હશે ને એવાનો કોન્ટેક્ટ નંબર તમને આલી દેશી.
દરેક જગ્યાએ મળી રહે એમ.
હવ એટલે આપણા ગામના બાજુમાં જ આપણે જઈ અને ડિસ્ટ્રીબ્યુટર હોય એને ફોન કરવાનો, એટલે એ તમને એડ્રેસ આલી એ જગ્યાએથી લઈને બિયારણ.
બાબુજી આપણા વાઈએ પણ બીજોને વાવવાનું તો કેવું તો પડશે જ કે.
આ રે તે 6353129702 આ નંબર ઉપર ફોન કરો એટલે સીધા તમારા નજીકના ડિસ્ટ્રીબ્યુટર હશે એવાનો નંબર આલશી અને ઈકન તમને એડ્રેસ આલશી, ત્યાં જઈને આપણા હરી બિયારણ લઈ લેવાનું.
બાબુજી હું તો લાઈન જ મેલું છે, જેવો વરસાદ થાય ને તરત જ ચોપી દેવું છું પોણા.
અમે ખબર પડી કે
નોમ ના ભૂલી જતા મધર્સ NM2 અને માલા માલ થવું હોય તો મધર્સ NM2 વાઈ દેજો.
બાબુજી ઊંઘમાં અમે તો બોલ્યા જાઉં ભણા, હું બાબુજી છેતરી જશે. આવતી સાલ આપણે તૈયાર રહેવાનું છે.
કશો વાંધો નહીં.
શું આબાનું કયો?
મધર્સ NM2.
બસ હેલો તાન
યાદ રહ્યું કે ના રહ્યું?
ભણા રહ્યું યાદ
લ્યો, મારા પેલ બાજુ ટ્રેક્ટર ભરવું છે એરંડોની માળાનું, પછી ગામમાં આવું
બસ તાણ જો
આખું ટ્રેક્ટર.
છું. તાણે
જોયું, આ એમાં ગામમાં નહીં આવતા.
પછી આ પંચાયત કરવા આવું ભણા.
હા ના હવે કશો વાંધો નહીં, આવો તમે.
તમે હેડો, હું આવું છું. બે વર્ષથી એવું બિયારણ હાથમાં આવી ગયું છે ને તે મલા માલ થઈ ગયો છું મધર્સ NM2. અને ભાઈ જો તમારે જોતું હોય ને મધર્સ NM2 તો તમારા નજીકના ડિસ્ટ્રીબ્યુટરનો નંબર મળી જશે. ખાલી આ નંબર ઉપર ફોન કરો 6353129702, બરોબર? મધર્સ NM2. વાહ, મજા આવશે.
ભણા સારું કર્યું તારી મમ્મીને પરવા જતો ને તે એક અઠવાડિયામાં પાછો આવી ગયો. બાકી મહિનો છીરી આવ્યો હોત ને તો આપણા બેને રોટલા કરતા કમ્પ્લીટ આવડી જોત હો.
શીખી જો રોધવાનું બધું. ખાલી મહિના આવ્યો હોત ને તો એ કેવું ના પડત કે મમ્મી બાજરી રોટલો કરેલો કે ઘઉંની રોટલીઓ કરેલો, હાથે બનાવી દો, ઘેર ના હોય દાડા તો.
ભણા પણ તું જોજે કેટલો વખો આવી ગયો. આ તો અમુક ખબર પડી કે બૈરો બૈરોનું જ કામ કરે, આપણું કામ નહીં ભણા રોટલા કરવાનું કામ.
એટલે આ પના દાડા કશું કર્યું છે તમે? શું કર્યું એમ કયો મને, કા કોમ મી કર્યું?
બાજરીના રોટલા કોણ ટીપતું લે?
અમે બાજરીના રોટલા કર્યા એમાં તો કઈ દેખાડ્યું? આ પેલું બે ટાઈમ સોણ ઉપર એમ હા નીકળી ગયો છે 15 દાડા પોયલા પાછા કર્યા અને પાછા કી મી કોમ કર્યું. હું કોમ કર્યું તમે?
બીજું કોઈ નહીં ભણા, તારી મમ્મી તો ના જ હોત, પણ આ જીવણીઓ ખરો ને એની ડોશી લંકારીને મોકલી ને એટલે તારી મમ્મી તૈયાર થઈ ગઈ. બૈરો ખરો ને અમે વાદીલો હોય, હજી મજા તો આપણા અમુ આવશે. તારી મમ્મી તો પરવા જી આવી, આમાં આપણો નંબર આવ્યો કે ના આવ્યો?
આપણો નંબર આવી ગયો. ના હોય તો નીકળી જઈએ 2-2.5 મહિનાના પ્રવાસમાં.
ચિંતા કરે ને આ વખત દૂધનો પગાર થવા દે, આ વખત આપણે બે ને કરીએ 15 દાડા સુધી ઘેર લમણો કરવો જ નહીં. એટલે એની ખબર પડે કે આદમી ઘેર ના હોય એટલે કેટલો વખો પડે.
એ તો યોન આપણે જતા રહીએ પછી ખબર પડે કે ના જઈએ તો ખબર પડે. આ જીવણીઓ મુસાળ ખરો ને, આ બધો નાટક ઈને કરાયો. આ પેલો નફો વેચાણો ને એટલે કોણ આવી પાછું?
બંધા બંધા ગામના આગેવાન આવજો. તો બાબુજી
લે બાબુજી બેહો.
બેહ્યા કહું
હા બેહેલા.
કેમ બેહી જાય? બેહેલા છીએ
એમ નહીં, આ ઘર બહાર મેલીને બધું બેહ્યા કહું
અમે મંદિરમાં બેસીએ કે ઘેર બેસીએ હું ફેર પડે છે?
કેમ ઘર બાર? બાબુજી તમારા બુદ્ધિ નહીં.
બેહો.
અત્યારે ગામમાં બોકરે બેહીએ ને ના હોય એની વાતો કરવી, એના કરતી શાંતિથી મંદિરમાં બેસીએ ને તો હારા હારા વિચારો આવે. શાંતિ જ મંદિરમાં છે.
એટલે તમારું હોય શાંતિ રાખવાની ને બીજોના ઘેર શાંતિ જેવું કોઈ સજ નહીં.
બીજાના ઘેર જેટલી શાંતિઓ છે ને બીજાને શાંતિ થવા નહીં દેતી.
આમાં મેલો શાલ, તમે તો આબરૂના ધજાગરા કહી નાખ્યા ગોમના સરપંચ બનીને. અને
એ બાબુજી સરપંચ હમું બોલશે ને, અમે હું આબરૂ કાઢી ગામમાં?
તમોન તો બનાયા જ ખોટા. મારા આખું ગોમ મને કહે છે હોભળવા વખત આવ્યું છે આખા ગોમનું.
શેમ શું કર્યું?
ગામ વાળો તો ખાલી વાતો જ કરવી છે કા જીતી ગયા પછી.
વાતો કરવી નહીં, તમારે કશું કરવું નહીં એમ કે.
ગામ વાળે આજ સુધી સેવી વાતો કરી, જીતી ગયા પછી એમ કીધું કે સારું કામ કરે છે સરપંચ.
એટલે
ગમે જેટલું કામ કરે તો સરપંચ તો ખરાબ જ હોય.
તે તમે ખરાબ હોય તો ખરાબ જ, કે સારું કર્યું છે કોઈ ગામમાં?
કેમ સારું નહીં કર્યું એટલે?
અને હોય બેહવું હોય ને તો હું તો કહું છું ગામમાં રાજીનામું મૂકી દો ને હોય બેસજો તો વધો નહીં, પછી કોઈ ચિંતા જેવું રન આપે છે કોઈ
પણ બાબુજી ગામમાં હું કોમ ભરાઈ રહ્યું છે એ તો કયો, કહું આનું સારું કરવાનું છે એવું.
બધા ગામ વાળા ખરા ને એક નંબરના ડફણો જ ભણા, કામ કરીએ કે ના કરીએ.
ના. ગોમવાળા બધા ડફણો ના, અરે તમે એકલા તો હોશિયાર બસ, બધા બીજા બધા ગોડા ગોમમાં.
એટલે બાબુજી તમને ખબર નહીં હું કામ નહીં કરતો એવું?
હું કર્યું કોમ તમે? મી મહિના પેલા તમને હું કીધું તું યાદ કરો પેલા
કેમ હું કીધું તું? એટલે તમે કીધું તું ને બધું કામ થઈ ગયું છે, આજ સુધી મને એવું કામ બાકી દેખાતું નહીં.
મહિના હું તંબુરો કોમ કર્યું છે તમે?
કેમ તંબુરો એટલે?
મહિના પેલા મેં કીધું તું તમને યાદ કરો કે ગોમમાં ખાડા છે ઢેસન ઢેસન જેવડા, એ બધા ખાડા પુરાવાન કરો ને ગોમમાં પાણી ભરાવાનું તો ના થવાનું થઈને રહ.
તમે બાબુજી ખરા ને મહિનો થઈ ગયો પણ હજી ગામમાં ફરવા નહીં નીકળ્યા લાગતા.
ના, હું તો વિદેશ રહું છું,
એમાં તો તને આવીને અત્યારે ગરમી કરો હો.
માર તો રોજ સવારે પ્લેનમાં બેહવાનું, દુબઈ જવાનું, પાછું હોજે આવતું રહેવાનું. ગામમાં મને શાથી ખબર હોય? હું વિદેશ નહીં ફરતો?
એટલે તમને દેખાતું નહીં ગામમાં?
મને તો બધું દેખાય છે, તમારી ઓછોમાં પીડીઓ છે, તમને બધું સારું સારું જ દેખાય છે, ખરાબ થયું છે એ તો નહીં દેખાતું ગામમાં.
લે કામ કરીએ કે ના કરીએ તમે તો કશું દેખાતું જ નહીં. ગામમાં એકેય ખાડો બાકી નહીં મળ્યો કે પૂરે ના હોય એવું.
આવો આ બાજુ, આ બાજુ આવો. આ જુઓ, આવું છે.
અમે બાબુજી
આ તો ખાલી સેમ્પલ છે, હજી બીજું તો બધું બાકી છે ગામમાં.
તમે બકાવાની વાતો કરશો ને બાબુજી.
હું બકાવાની વાતો નહીં કરતો સરપંચ, તમે મોટા છો એટલે મારે તમારું મૌન રાખવું જો. પેલો ખાડો છેવડો છે, બોલા મેલજે ભૂસકો મોય ખબર પડે.
ના વાત સાચી છે મામા, આનું કોક કરવું
આ
પણ
પડશે.
ખાડામાં
ભણા અરે એકલું જ કામ મંદિરનું જ બાકી રહી ગયું છે, બાકી ગામમાં બધું કામ આપણે નહીં કહી નાખ્યું.
આખા ગામમાં ફેવડું તમને બતાવું બધું.
કોમ કઈ નાખ્યું છે બાબુજી, કોમ તો કઈ નાખ્યું છે, પણ આ લોકોના ઘરો આગળ ખાડા છે.
અલ્યા તમને શરમ આપી જો, હું હમણાં હાલ નીકળ્યો તો પેલો જીવણીયો હાલ દવાખાન જો મેલેરિયા થઈ ગયો લ્યો એને.
જીવણિયાની વાત કરશો ને, હું કોઈ ડોક્ટર નહીં તે જીવણિયા ગોધો મારી આવું મેલેરિયા થઈ ગયો હોય તે.
હું ડોક્ટરની વાત નહીં કરતો સરપંચ, પણ મેલેરિયા છે એમ થાય વિચાર છે કોઈ ખબર પડે?
એટલે હું સરપંચ ને કર્યો મેલેરિયા.
મેલેરિયા છે એમ થાય એમ કયો પેલા
અમે મેલેરિયા તો બધા બધા ગોમે થાય છે, આપણા ગામમાં કોઈ નવાઈ નહીં.
કારણ શું થાય મેલેરિયા થવાનું કારણ શું છે એ તો પકડો.
એટલે મેલેરિયા સરપંચના ઘેરથી નકરા. હા,
તમારા ઘેરથી નહીં આ ખાડા ભરો ને, આ ખાડામાં જીવાત પડે અને જીવાત પડે એટલે સીધી મચ્છર બને અને મચ્છર સીધો કરડે એટલે મેલેરિયા થાય. એટલે આખા ગામમાં ખાડા છે અને ખાડામાં જીવાત પડી છે અને મચ્છર થાય છે અને આ લોકોને કરડી છે એટલે મેલેરિયા થાય છે. અને જાણે તમારે થશે ને એટલે ખબર પડશે.
પણ આ બાબુજી શું કહેવા માંગે છે?
આમ
શું કહેવા માંગે છે? એટલે આ રાજ મચ્છર જીવણિયા કેવી આવશે?
આખા ગામમાં મચ્છર પડ્યા છે, એના લીધે મેલેરિયા થાય છે.
તમારામાં બુદ્ધિ નહીં, ગામ વાળાની ઓછો નહીં, બટેકો છે બટેકો. મોણા આખી ટીમ લઈને નતા ફર્યા.
બાબુજી, હમણાં જ મારા મામા બધા આરોગ્યવાળા ખરા ને સાહેબો આયા હતા ને હંગાત આખી ટીમ લઈને ગામમાં ફર્યા છીએ અને ઘરો ઉપર ટાયર હતો ને એ વસ્તીનો નખાઈ દેવરા છું. બોલો, મોય પાણી ભરાતું ચોમાહાનું તે.
અને એવું હું નક્કી કે ગામના મચ્છર જ આવીને કહી છે ઘેર બધા ડબલા બબલા પડેલા હોય છે, એ હું મારા ઊંધો નાખવાના?
હેડજો જીવણીઓ નહીં, તમે હેડો ની નહીં.
અરે પબ્લિક બાબુજી ગોડી છે, ના જરૂર હોય એ ખૂણામાં લાઈ લાઈન ગાલા, એમાં પાણી ભરાય એટલે હું થાય કયો.
મોજા પડી લે હું સરપંચને કેવા આવવાનું?
સરપંચ ને કહેવા નહીં, આપણા ફરજમાં જે આવતું હોય ને એ સરપંચ કરવું
અને દવાઈ રે,
સરપંચની ફરજમાં આવશે ને બધું કરીને મેલ્યું છે, બાકી ગામ વાળામાં ઠેકવાનું નહીં.
પડે,
હું રોજ ઉઠીને મારે ઘેર ઘેર કહેવા જવાનું?
કેવું પડે, ટકોર કરવી પડે. અત્યારે પબ્લિક ગોડી છે, કોઈ ખબર પડતી નહીં.
એટલે એવું કોનમાં કુંભરો ગાલ્યો છે બધાને,
હેડજો તમે હેડો ને બીજી
અરે કોમ ચાલુ જ છે. ઘર આ ઘેર ઘેર અવાળીઓ ખરી ને, ઘેર ઘેર અવાળીઓ ખરી ને બાબુજી, એમાં જે દવા આવે છે ને એ અઠવાડિયે ને અઠવાડિયે રેડી આવીએ છીએ.
બીજું કોઈ નહીં.
શું કરીએ બીજું કયો?
વોક સરપંચ નો નહીં બાબુજી, ગામ વાળાનો વોક છે પેલા. અને કોઈ સરપંચ કોઈ મચ્છર ને પકડવા કોઈ ખાડામાં ના પડે યાર.
હાર તમે હેડજો, એની ખબર લઈએ એટલે બધી ખબર પડી જશે.
બીજું કોઈ નહીં. અરે એક નંબર નો સટુકરો હ, જલેબી મલેબી ટટકાવે સરપંચ મોદો પડે એટલે સરપંચ ને કેવા આવવાનું.
જલેબી ટટકાવાથી મેલેરિયા ના થાય, મગજ સકા નહીં. તમે તો સરપંચ છો કે હું, મને શરમ આવે છે.
બાબુજી મને કહેવાનું નહીં વધારાનું જો.
એટલે કોને કહું, તમને જ કહેવામાં આવશે.
હેડો જોતા તો આવીએ શું છે બધું
અને ના કમાતું હોય તો રાજીનામું મેલી દો ફટાફટ,
બસ મેલેરિયા ગામમાં થયેલો સરપંચ ને રાજીનામું મેળ દેવાનું.
મેકી દેવું પડે છે.
જોજો.
નવાઈ કરું છું, મોય સરપંચ થઈ ગયા છે.
ઘેર વાર રાખતા નહીં, બસ સરપંચ ને કહેવા આવવાનું.
તમારે ઓર રાખવાની, જેટલું આવતું હોય એટલું ફરજમાં કરવું જ પડશે. અને હું તો કહેવાનો જ, એ ચલવી
અરે બાબુજી,
અમે મેલ્લે મેલ્લે ફળે તો ગામ વચ્ચે ફળે તો પછી બીજો રોજ ઘેર પડે રહું યુવાનામાં.
લેવામાં નહીં આવે. રોજ તમે સરપંચ છો, ગામમાં ઓટો મારવાનો, જેને કીધા જેવું હોય કીધા જેવું હોય કહેવાનું, અને ટકોર કરવા જેવી હોય ને
ઓટો મારે મારે એમ તો મારા ઓટા વખૂટી ગયા છે.
એ તો પેલા ખબર નથી.
કશું ખાવાનું ભાવતું નહીં, બધું કડવું કડવું લાગે.
એટલે તાવ આવ્યો ને એટલે કરવું જ લાગે, એ તો ના ભાવે તોય ખાવું પડે.
નવો તો સોમલા જલેબી લઈ આવજે.
હું
જલેબી
અલ્યા મગજ છે કે નહીં, વધારે મોદો પડે જલેબી હમણાં પાછું સરદું થઈ જશે.
પણ હું કરે, પેટમાં રવાતું નહીં અને ખવાતું એ નહીં, બધું કડવું ઝેર જેવું લાગે છે.
મોદા પડે છે ને પાછો હવા જ થાય છે.
કોક કરીને કોક ખાવું તો પડે.
શાકનો રોટલો ખાવાનું રાખ.
અમે શાકનો રોટલો તો જાણે ના કોઈ લેબડાનો પત્તો વાટી ના લેવાય એવું લાગે છે.
હા એટલે તાવા એટલે એવું લાગે, હમણાં કાંઠા થઈને ખાઈ લેવાનું અશોદાબેન, તો જ મટશે.
કશું ભાવતું નહીં. હજુ કેટલા દાડા જવું પડશે સોમલા.
બધાનો તાવ હારો પણ આ મેલેરિયાનો ખોટો.
ઠંડી સરી છે જબર.
ઠંડી તો સરશે.
પાછું જવું દવાખાન,
અમુક કાલ જવાનું કીધું છે ને પાછું અત્યારે જઈને શું કરવાનું?
થોડું ધરાઈને ખાઈ લે અને પછી જે દવા આલવાની અને હું આલીને પછી હું મારા ઘેર જાઉં.
અમુક ખાવાનું તો કશું ભાવતું જ નહીં, હું દરાઈ ખાઉં અને દવા ખાઈ ખાઈને પેટમાં બળતા લાય બરસ.
મારે આમ પણ થોડું તો ખાવું પડે.
નહીં રવાતું સોમલા, અમુક દવા સી રીતના કરવાની
અને દવા છે રીતના ઘરે અમુ આનું શું કરું બોલો? હવે ખાતા નહીં કે દવાઈ કરતા નહીં.
ઓહો, ચાર દાડા તો લાકડા જેવો થઈ ગયો હોય જીવણીઓ.
ખાધા પીધા વગર હું થાય જીવણિયાને?
ઠંડી સારી હ, મેલેરિયા થઈ ગયો હ.
હા, એટલે વધારે ઠંડી વાસે જીવણિયા તો ના હોય તો નેતા હરગાઈ દેતવા ઉડી જા.
ઓહો,
એ
અરે તમે તો યાર મૂર્ખા જેવા છો કે?
શરમ જેવું છે કે નહીં?
લ્યો, સાચી વાત કે એટલે સરપંચ મૂર્ખો.
સાચી વાત નહીં, કોઈક મોદું હોય તો એને આશ્વાસન આલવું પડે, સમજાવવું પડે, હું કારણથી મોદો પડ્યો એ કેવું પડે. અને તમે તો દેતવા હળગાવાની.
બીજું કોઈ નહીં, હાથે કરીને લોકો દુઃખ ઘેર લાવે છે બાબુજી, કોઈ સરપંચ ઘેર દુઃખ નહીં લાયા.
જીવન તને તારા મગજ જેવું છે કે નહીં?
બુદ્ધિ ઓનામાં નહીં.
મેલેરિયા થવાનું કારણ શું છે એ તને ખબર છે?
ખબર છે બાબુજી?
કીધું ડોક્ટરને મચ્છર કરડ્યા.
એટલે જીવણિયા, હું તારા ઘેર નતો આલ્યા, નતો આવ્યો એ તારા આવીને હું કહી ગયો તો કે આજુબાજુ ખાડા હોય એમાં દવા નાખી દેજે.
આયા તા શા? ઓ આયા તા
આમ તું આવામાં ખુલ્લા ઊંઘે છે, મચ્છરદાની જોવા આવા લેબડા નેચે ઊંઘવું હોય ને તો રાતે ઊંઘે ને તો મચ્છરદાની રાખો, મચ્છરદાની.
ઓમ જોવો બાબુજી, આબા જોવો, ઓમ જોવો,
તાને અને આ જોજે આ નવરી ગંધ છે, આ ગંધમાં ઊંઘ્યો છે. એટલે
એટલે વાયકન સરપંચ આવીને ખાડો પૂરી આલે લે તારા ઘેરા ઘેર. ગામ વચ્ચે હોય તો સરપંચ પૂરું.
આ જુઓ,
એમ નહીં, તું સરપંચ નો વોક કાઢે છે કે સરપંચ ને ઓમ કર્યું તેમ કર્યું, પણ તારા ઘરની તો તાર ઓર રાખવી પડે કે.
ગામમાંથી મચ્છર નહીં આવતા, જીવણીઓ મચ્છર ઘેર જ રાખે છે. જોવો, જોવો,
જુઓ ચોમાહાનું
અલ્યા આ સરપંચ ને તને નતો સમજાયો જીવણીયા, ખબર નહીં?
તે નતો કઈ ગયો મુલે, નતો કઈ ગયો.
જીવન નતા તાર ઘેર પેલા પૂછો બાબુજી.
ઓ આયા તા
મેન કારણ જ છે આવા ટાયરોમાં પાણી ભરાઈ રહ્યો. આ ગોરજે આ પાણી ભરીને પડી મેલ્યું છે. આ પાણી આ મોય જોજે નવરા પૂરા પડ્યા છે, આ પાણીમાં નવરા પૂરા છે. અને પૂરા હોય એટલે શું થાય? મચ્છર થાય, અને મચ્છર થાય એટલે મેલેરિયા થાય.
અને એક જગ્યાએ નહીં બાબુજી, જોવા આ ઉકેરામાં બુકેરામાં જોવા. આ ખાલી કરવા નતું કીધું લે જીવણિયા?
જો જીવન.
સરપંચ કીધું
એ સરપંચ આ ઘેર આઈ ખાલી કરી આલે.
પણ ભૂલી ગયો તો સરપંચ.
અને મૂર્ખા અઠવાડિયે 10 દાડે દવાનો છંટકાવ કરવો પડે આવી જગ્યાએ તો જે મચ્છર હોય બધા મરી જાય.
અને બાબુજી ખાટલો છો રાખ્યો છે પડશે ના કરતા હોય તોય કઈ
અને પછી રોજ પડે રોજ લેબડાનો ધુવાળો કરીએ અને ઊંઘે તો મચ્છરદાની રાખવી પડે ફરજિયાત. અને સરકાર કેટલો,
ના હોય તો ધુવારો કરવા સરપંચ આવશે.
હા તમારા ઘર આગળ ધુવાળો કરવા સરપંચ આવે.
તે
એમ કે તમે દુવારે જ્યાં છો.
અલ્યા મૂર્ખાઓ, સરકાર આપણું જેટલું ધ્યાન રાખે છે, આરોગ્ય કેન્દ્રો જેટલું ધ્યાન રાખે છે, સરકાર ટીવીમાં એડ આલે છે કે ભાઈ આવા ટાયરમાં પાણી ના ભરાવવું જોવે, આવા આવર જગ્યાએ પાણી ના ભરાવવું જોવે, ખાડા ના ભરાવા જોવું, તો પછી રે ખાલી કરવા આવું કે આપણે કરવાનું હોય?
બાબુજી ભૂલ થઈ જાય મારી, બસ.
હું ભૂલ થઈ જઈ?
બાબુજી,
પણ જીવણિયા મોદા જ પડો કે તમે
આ તારા લીધા મારા ગામમાં કેટલું હભરવું પડે છે જીવણિયા મૂર્ખા.
સરપંચ,
તું મૂરખ, તને એટલી ખબર પડે છે કે તારા ભૂલની સજા તું ભોગવી રહ્યો છે અત્યારે, અને તું તો ભોગવે ભોગવે પણ તારો છોકરો ભોગવશે, તારો બૈરો ભોગવશે, આખા ઘરના આવો મેલેરિયા થશે તો તારી દશા શું આવશે?
વાત સાચી કરી હો બાબુજી.
તાણે
અમુક બધું અરે કરી દે, ના હોય તો ખાડો કરાયો.
શાનું તે બધું મોહણમ જ્યાં પછી ઓર્ડર કરે.
ના ના, અમુક બધું કમ્પ્લીટ કરી દે.
ખબર તું એમ કહીશ કે કોઈ ધ્યાન નહીં રાખતું, પણ આખી દુનિયા જાગૃત છે, આપણું આરોગ્ય કેન્દ્ર જાગૃત છે, સરપંચ જાગૃત છે, પણ પોતે તમે જાગૃત નહીં થો તો આ બધા રોગો છતી જશે.
બસ કોબરો ઓઢીને હુઈ જવાનું, મોદા પડી લેવા સરપંચના ઘેર કહેવાનું.
હા
એટલે હું સરપંચ સર આલી દઉં હોય,
એ સરપંચ,
ના ના,
એટલે હું સરપંચ મચ્છર મોકલું છું.
અમુક મને ખબર પડી કે હું ઘેરથી ને ઘેરથી જ મોદો પડ્યો છું.
ખબર, તું તારા લીધે જ મોદો પડે ને અઠવાડિયું ઊંઘી રહ્યો, આ તું હેરાન થયો, ખાવાનું બંધ થઈ ગયું, ઊંઘી રે અઠવાડિયું, એના જગ્યાએ અઠવાડિયું 2-4 દાડા મજૂરી કરીને આ બધું સાફ કર્યું હોત તો મચ્છર પડત.
ના પડત,
તે દવામાં પૈસા ખર્ચ્યા 1000-2000 રૂપિયા, એટલું મચ્છરદાની લાવ્યો હોત તો કોઈ આવું થોત?
ના થોત,
પછી બીજી વસ્તુ, તું દવા છોટી હોત તો આવું થોત?
ના થોત.
તો પછી પોતે જાગૃત બનો કે બીજા ઉપર હુકા ઢોળો છો, હુકા બોનો કાઢો છો?
મારામાંથી ગોમો ખાડા પડી જાય એટલે.
એટલે ગામમાં ખાડા પૂરેલ તારા ઘરે ઘેરે પૂરી આલો મુઈ.
ના ના, હું સરપંચ હું પૂરી નાખ્યો ભાઈ.
સરપંચની ફરજ છે કે ગામમાં જેટલા ખાડા હોય એટલા પૂરું ગટરો સાફ રાખે, પછી બધાના ઘેર સરપંચ હરખું ના કરી આલે.
હા, વાત સાચી કરી બાબુજી હો.
તાને મારા હોભળ, મારા ઘરની જવાબદારી મારે પોતે જ હોવી જોવે.
ઘેર તો આપણે જ હરખું કરવું પડે.
હું પોતે જવાબદાર છું. મારા ઘરના આજુબાજુ મચ્છર પડતા હોય ને એને સાફ રાખવાની જવાબદારી મારી પોતાની જ હોય, એટલે તારા જવાબદારી તારી લેવી પડશે.
અરે ભાષણ તે દાડ નતું આલ્યું,
તાને
હાલે તું પણ સરપંચ,
પછી આ કોનમાં હબર્યું ને આ કોનમાં કાઢ્યું છે, કને ભોગવવાનું આવ્યું તો પછી તાને.
મેં કીધું એવું કશું ના હોય, પણ આ તો મારા જ ભોગવવાનું આવ્યું.
અને આ તો આજનું નહીં, વર્ષોથી અડ્યું આવે, ચોમાવું આવે એટલે આ બધું થવાનું જ છે, પણ આપણે પેલા સાવધાન રહીએ તો કશું ના થાય.
અમુક બધું સાફ કરી દે. હા, એટલે પોર ચોમા
અને જીવણિયા વધારાનું પાણી ભરવાનું જ નહીં, જો કહી દીધું તાને, જરૂર હોય
સારું સારું સરપંચ, કશું
પાણી અમુક થાય હોભળ, અઠવાડિયું 10 દાડા થાય એટલે પાણી બદલી નાખવાનું ને આરોગ્યમાં જવાનું.
એટલું જ ભર.
તમને પાવડર આવશે આ બધી જગ્યાએ નાખવા માટે, પછી દવાઓ આવશે.
ના વાહન તો આરોગ્ય કેન્દ્ર વાળા ઘેર આલી દો ને તાને મોઢામાં નાખ પાવડર આલે તો
ના ના સરપંચ, અમુ લઈ આવે બધું.
પોતે ધ્યાન રાખો, સરકાર આપણું ધ્યાન રાખે છે, આરોગ્ય કેન્દ્રો આપણું ધ્યાન રાખે છે, તો આપણે પોતે થોડી જવાબદારી લેવી પડે.
આપણા ઘરની આપણા હોર રાખવી પડે.
હા,
ગધેડા જેવી હું કા જિંદગી જીવે છે તાને.
અમે સરપંચ નહીં ભૂલ થાય ફરીથી, બસ.
અમે તારી ખબર લેવા નહીં આયા, તને સ્પેશિયલ સમજાવવા આયા છીએ મૂર્ખા.
હા, એ વાત સાચી કરી.
અને તું એ ધ્યાન રાખજે તારા ઘરના આજુબાજુ,
હા એ તમે પૂરી દેવું, એટલે પૂરી દેવું અમે તો.
એટલે મને એકલા નહીં કીધું.
આખા ગામમાં કીએ છે જીવન, તને એકલા કોઈ નહીં કીધું.
નકર પછી તને મેલેરિયા થાય ને એટલે તને ખબર પડશે. એટલે
એ ભણા, અમાર પાણી ખાલી કરજે ટાયર મોની.
અમુ અશોક રે
લે ગો લઈ લે.
બોળા ખાલી કરી દેજે.
નાશ જોજે
અમે કઈ છે ભેંસ પીવા જતી હતી પાણી લે,
જો
અમે વરસાદનો પરે.
આ ભેંસ પીવા ના દેવા વરહાદ.
અને વધારાના ડબલો ઘર ઉપર હોય ને એ ઉતારી દેજે,
સારું સરપંચ, બધો વર કરી નાખ્યું બસ.
નકર ડબલા જેવો તું થઈ જાય.
અરે હાલ ડબલા જેવો જ થઈ ગયો છું, હાથે પગે પોચ થઈ ગયો.
અને પાછું કશું ભાવતું નહીં હોય અને કે કે જલેબી ખાવી છે.
હા જો ને.
આ ગુંસળા જેવો થઈ ગયો છે, વાગડી વાગડી તો હજી તો જલેબી ખાવી છે.
હા,
અને ધ્યાન રાખજે, અમે ખુલ્લામાં ઊંઘવાનું નહીં, મચ્છરદાનીનો ઉપયોગ કરજે 100%.
બોલો મામા.
શું કીધું?
સારું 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 બાબુજી.
અને જીવણિયા ઘર આગળ તો હંમેશા સાફ જ જોવો.
તાને
ના ના, હું બધું કમ્પ્લીટ સાફ કરી દે.
જીવણ, આ દવામાં ખર્ચા એટલા બહુ રૂપિયા લઈ કોઈક મજૂર પાણ હોજ કરાયું હોય તોય કેટલો ફાયદો થોત કે.
વાત સાચી કરી, પણ
તાણે પછી જીવણ હાથે કરી માગો છો તમે.
બસ આ તો જેટલા આવશે એટલા સરપંચ ને આઈ ગરમી કરી દે.
તાણે
ના ના સરપંચ, વોક તમારો નહીં હો,
તાણે
જોઈ લીધું ને મેં?
ભૂલ થઈ જાય મારી. વોક જીવણિયાનો જ છે ને, જીવણિયા જેવા તો ગામમાં બીજા 10-15 જણા છે, યુવાનો વોક છે.
બાબુજી આયા તા અમે,
પેલું આ તો ગોના હંગાથી પેપરો બળી જાય છે, બીજું કોઈ
બાબુજી આયા તા અમે.
હા.
નહીં.
ના હોય તો હું ઊંઘી રહું નહીં, આ બધું સાફ કરી નાખું.
હા તો તું આરામ કર, એ તો હું સાફ કરાવી દઉં. ના હોય તો હું એ મારા ઘેર જાઉં, તે ના તો પેલા ખાડા પૂરી દેવ, નકા પાછું બાબુજી ખરા ને બગડશે.
ના હોય તો મોચો મને મોય અંદર લઈ આવજે.
હું લેતો હે મોજ
હોય ના ઊંઘાય સોમલાલ, મોય ઘરમાં મોચો લેતા એમ બહાર ઊંઘું નહીં.
પંખા ઊંઘ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.